કડોદરા ખાતે આવેલા એસબીઆઈ બેંક એક મહિલા વર્ષો પહેલા એક સરકારી વીમા રૂપિયાઓ ભરતા મૃત્યુ પામેલા મહિલાને સરકાર તરફથી વીમાના 2 લાખ રૂપિયા પ્રાપ્ત થયા.
સરકારની યોજના મુજબ દર વર્ષે 436 ભરવાથી મૃત્યુ પામેલી મહિલાના પતિને 2 લાખનો લાભ મળ્યો હતો. મહિલાને કેન્સર રોગ થયો હોવાથી મૃત્યુ પામી હતી, જે છેલ્લા આઠેક વર્ષથી વાર્ષિક 436 રૂપિયા ભરતી હતી. મૃત્યુ પામેલી મહિલાનો પતિ બેંકમાં એકાઉન્ટ ક્લોઝ કરાવવા જતા જે વાર્ષિક વીમો હતો તેની તપાસ કરતા સરકાર તરફથી 2 લાખની સહાય મળી આવી હતી. સરકાર તરફથી મળેલી વીમા મુજબ અઠવાડિયાની અંદર જ મહિલાના ખાતામાં 2 લાખની રાશિ પ્રાપ્ત થઈ હતી. વીમો મોડલ પતિના નામ દ્વારા અન્ય લોકોને આ સરકારી યોજનાનો લાભ લેવા પર પ્રવૃત્તિ અને અપીલ કરી હતી. એસબીઆઈ બેંકના મેનેજર દ્વારા આ યોજનાનો સર્વ લોકોને લાભ લેવા માટે અપીલ કરવામાં આવી હતી.
જી, આપનું નામ સાથે?
Bharatkumar Bhesaniya, branch manager, SBI Kadodara branch.
સાહેબ, એક વૃદ્ધ છે જેને 2 લાખનો વીમો પાસ થયો છે, કઈ રીતની પ્રોસેસ હતી, કઈ રીતના પૈસા?
એ ભાઈ જે બ્રાન્ચમાં આવેલા એમના વાઈફનું કેન્સરની બીમારીથી મૃત્યુ થઈ ગયું અને બ્રાન્ચમાં આવેલા તો ખબર પડી કે એમના વાઈફનું એ ખાતું ક્લોઝ કરવા માટે આવેલા. તો આપણે એમનું ચેક કર્યું તો ખબર પડી કે 430 રૂપિયાવાળું સરકારી બીમા જે કહેવાય પીએમજેજેબીવાય સ્કીમનું એમનું લોન પેલું હતું, બીમા હતું. તો એની આપણે પ્રોસેસ કરી, એનું ડેથ સર્ટિફિકેટ અને એના બાકીના જે પેપર્સ લઈ અને અમારું જે પોર્ટલ છે એમાં અમે સબમિટ કર્યા. સબમિટ કર્યા તો વિધિન 6 કે 7 દિવસમાં એમના પૈસા એના ખાતામાં જમા થઈ ગયા, નોમિનીના ખાતામાં.
સાહેબ, આજે વૃદ્ધને જે પ્રમાણે 2 લાખ વીમો મળ્યો છે, અન્ય લોકોને શું કહેવા માંગશો?
અન્ય લોકોને જે સરકારી બીમા ખરા, 20 રૂપિયામાં પણ બેંક 2 લાખ રૂપિયા આપે છે. જે 18થી 50 વર્ષની ઉંમર હોય તો અકસ્માતથી મૃત્યુ થાય તો એવા કેસમાં બેંક ખાલી 20 રૂપિયામાં, વાર્ષિક 20 રૂપિયામાં 2 લાખ રૂપિયા બીમા આપે છે અને 18થી 70 વર્ષની ઉંમર હોય તો 436 રૂપિયામાં બેંક 2 લાખ રૂપિયાના બીમા આપે છે. આ વીમા છે એ નાના માણસો માટે છે. મોદી સરકારે આ લોકો માટે કે નાના માણસો જે છે કે જે લોકો ટર્મ પ્લાન કે બીજા કોઈ ટર્મ બીમા લઈ શકતા નથી, આવા લોકો માટે જ આ વસ્તુ છે. જેવા લોકો માટે 20 રૂપિયા અને 430 રૂપિયા આશીર્વાદ રૂપ રહે અને એમને ખબર પણ નથી હોતી કે આ બીમાથી કેટલા રૂપિયા આવે છે. તો બેંકના અમારા એક નાનકડું, મતલબ જેને કહેવાય ને કે આ બધી પ્રોસેસ જે અપલોડ કરીને એક પોર્ટલ ઉપર અપલોડ કરી દેતા અને 2 લાખ રૂપિયાના ખાતામાં જમા થઈ ગયા.
સાહેબ, કેટલા વર્ષથી આ વ્યક્તિ જે છે તે એની આજે મહિલા છે?
આ ભાઈ છેલ્લા 2017થી આ ભાઈ દર વખતે એનું ઓટોમેટિક રિન્યુઅલ હતું. દર વખતે એમના ખાતામાંથી મે મહિનામાં પૈસા કપાઈ જતા હતા.
સાહેબ, કહી શકાય તો અહીંયા પરપ્રાંતીય યુપી બિહારની વસ્તી વધારે છે, તે લોકો માટે શું કહેવું?
કડોદરા બ્રાન્ચની અંદર મોસ્ટ ઓફ એકાઉન્ટ જે છે એ બધા પરપ્રાંતીય મજદૂરના એકાઉન્ટ છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી અહીંયા મોટા ભાગના મજદૂરો એકાઉન્ટ ધરાવે છે. આ બધા એકાઉન્ટ હોલ્ડર જે છે, ઘણા બધા હજી પણ એવા છે કે જે આ યોજનાથી, આ લાભથી વંચિત રહી ગયેલા છે. આપ સાહેબના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું એવું જ કહેવા માંગુ છું કે મારી એક બ્રાન્ચ મેનેજર તરીકે બધાને નમ્ર નિવેદન, નમ્ર અરજ છે કે કોઈ પણ ભાઈઓ બહેનો જે 18થી 70 વર્ષની અંદરના છે એમને આ વીમો ખરેખર લેવો જ જોઈએ. આ યોજનાથી ખબર ન પડતા પણ 2 લાખ રૂપિયા કેમ એમને મળે છે, એ સરકારી વીમો છે અને આ લોકોને વીમો આ લેવો જ જોઈએ.
જી, આપકા નામ?
नरेंद्र गुप्ता।
आप एसबीआई बैंक में आए हो, आपका बीमा पास हो गया, किस तरह की प्रोसेस से क्या हुआ?
जी सर। मेरे को सर, मेरे को मालूम भी नहीं था, सर ने बताया मेरे को तो मालूम चला, तो 2 लाख रुपए मेरे खाते में आ गया सर।
किस चीज़ का 2 लाख रुपए खाते में आए?
एक्सीडेंट कोई भी साल के मेरे 450 रुपया कटता था सर। हमको भी मालूम था बाइक को कैंसर था, तो आया सोफा पे लेटाया सर, तो सर ने बताया मेरे को आपकी वाइफ का नाम से एक बीमा है, भाई लोगों ने, स्टाफ वालों ने, तो उनने फार्म दिया मेरे को, तो 8 दिन में पैसा मेरा आ गया खाते में।
एसबीआई बैंक में कितने साल से आप पैसा भरते थे और कितना भरते थे?
SBI में। SBI में तो मेरा सर वो कम से कम 9 साल से भर रहा हूँ।
कितना भरते थे आप साल?
400 रुपया।
400 रुपया। 400 रुपये का लाभ आपको कितना मिला है?
4 साल 2 लाख रुपया सर।
2 लाख रुपया।
हाँ, मैं तो सर
सरकार को क्या अपील करना चाहोगे?
सरकार को तो मैं सभी लोगों को बोलना चाहता हूँ भैया, ये योजना में सभी लोग जुड़ो, बहन भाई लोग सब लोग जुड़ो, लाभ अच्छा है भाई। तब हमको मिला है तो हम तो यही बोलूंगा सर, वो हमारे गरीब लोगों को लाभ अच्छा है सर, गरीब लोगों की सरकार अच्छी है, यही मैं बोलूंगा सर, और क्या बोलूँ?
एसबीआई बैंक के मैनेजर और स्टाफ द्वारा आपके साथ कैसा वर्तन करने में आया?
सब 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 बढ़िया लगा बताओ, कोई स्टाफ नहीं,
कितना कितना समय लगा था पैसा में?
कोई समय नहीं लगा सर, 8 दिन लगा मेरे को, एक हफ्ता में पैसा आ गया सर।
8 दिन लगा। दूसरे लोगों को क्या कहना चाहोगे आप?
हम तो सबको यही बोलना चाहता हूँ सर, सभी लोग जुड़ो ये योजना में, लाभ लो सर।